નમસ્કાર મિત્રો, Morbi જિલ્લા ભારતીય જનતા પાર્ટીની પ્રમુખની મારી જવાબદારી રણછોડભાઈ લાલજીભાઈ દલવાડી. અને હાલ ગુજરાતભરની અંદર, આમ તો જોઈએ તો આખા પૂરા દેશની અંદર ભારતીય જનતા પાર્ટીનું સંગઠનની સંરચના બે હજાર ચોવીસ જ્યારે ચાલી રહી હોય ત્યારે આજરોજ Morbi જિલ્લાના અમારા ચૂંટણી નિરીક્ષક જે દિલીપભાઈ પટેલ, ચંદુભાઈ હુંબલ તથા રજનીભાઈ સંઘાણી અને વિશેષ કરીને આજે ભારતીય જનતા પાર્ટી Morbi જિલ્લાની અંદર જ્યારે ફોર્મ ભરવાનું સવારથી ચાલુ થયું તે બપોર સુધીના અઢાર ફોર્મ જેટલા આવ્યા છે, જેની અંદર જે કાર્યકર્તાઓ, જે પાર્ટી માટે સનિષ્ઠ કાર્યકર્તાઓ જેને એના આજે દાવેદારી જેને નોંધાવી છે એની અંદરથી આજે અઢાર ઉમેદવારો આવેલા છે. અને પાર્ટી જે નિર્ણય કરતી હોય આ સંગઠન એક કાર્યકર્તાની તાકાત હોય છે મિત્રો, તો આ કાર્યકર્તાના લીધે આમાંથી જે નિર્ણય કરે એની અંદર આગળ વધતા હોય છે.
દિલીપભાઈ મફતલાલ પટેલ, અત્યારે Morbi જિલ્લા ભાજપમાં ચૂંટણી અધિકારી તરીકેની મારી જવાબદારી છે. આજનો કાર્યક્રમ જિલ્લા ભાજપના પ્રમુખશ્રીની વરણી માટે જેને જેને જે જે કાર્યકર્તાઓને ઈચ્છાઓ છે પ્રમુખ બનવાની જિલ્લા ભાજપના, એ બધાએ આજે ઉમેદવારી ફોર્મ ભર્યા. લગભગ નહીં પણ સો ટકા અઢારે અઢારેક ફોર્મ ભરાણા સાડા બાર સુધીમાં. ખાસ તો બે હજાર ચોવીસ સંગઠન પર્વ ભારતીય જનતા પક્ષનું પહેલાં પ્રાથમિક સદસ્ય બનાયા, પછી સક્રિય કાર્યકર્તા બન્યા, પછી બુથ સમિતિ બની, મંડળના પ્રમુખની પણ નિયુક્તિ થઈ. હવે જિલ્લા ભાજપના પ્રમુખની સંરચના, જિલ્લા ભાજપના પ્રમુખશ્રીની વરણી માટેના પણ આજરોજ ફોર્મ આવ્યા. સમગ્ર Morbi જિલ્લા ભાજપમાં અઢાર કાર્યકર્તાઓએ પ્રમુખ બનવા માટેની દાવેદારી કરી. આજે એક બેનનું ફોર્મ ભરાણું છે, અઢારમાંથી સત્તર ફોર્મ ભાઈઓના ભરાયેલા છે. જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી રણછોડભાઈ, મહામંત્રીશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો બધાએ ઉત્સાહભેર જિલ્લા ભાજપના પ્રમુખ બનવા માટે આજરોજ જિલ્લા ભાજપ કાર્યાલય Morbi મુકામે પોતાના ફોર્મ રજૂ કર્યા.